Surendranagar માં ખેડૂતોના પ્રશ્નોને લઈ કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો, જેમાં ભાજપના બેનરો ફાડવામાં આવ્યા. પોલીસે વ્યાપક બંદોબસ્ત ગોઠવી કચેરીની છાવણીમાં ફેરવી દીધું. ખેડૂતોને પાક નુકસાનનું વળતર ન મળવાને કારણે રોષ ફેલાયો. ખાસ કરી વઢવાણ, પાટડી, લખતર અને લીંબડી વિસ્તારમાં ખેડૂતોને સહાય ન મળી. નવી જમીન માપણીમાં ભૂલોને લઈ પણ ખેડૂતોમાં નારાજગી છે અને અધિકારીઓ જવાબ ન આપતા વિરોધ થયો. વિપક્ષે આ મુદ્દે કલેક્ટર કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો.
અંદર ખેડૂતો દ્વારા આજે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે સરકારશ્રી દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે અતિવૃષ્ટિ વરસાદ થયો, જેના કારણે પાકનું નુકસાન થયેલું હતું અને સર્વે પણ કર્યું અને ખેડૂતોના ફોર્મ પણ ભરાણા, પણ ફોર્મના પણ ખેડૂતોએ 200-200 રૂપિયા આપ્યા, 500-500 રૂપિયા આપીને ફોર્મ ભર્યા છે. હજી સુધી સહાય ચૂકવવામાં આવી નથી. 20% જેવી સહાય ચૂકવવામાં આવી છે.
Surendranagar માં ખેડૂતો, Surendranagar જિલ્લાના ખેડૂતો દ્વારા જે વિવિધ પ્રશ્નો છે, જેમાં જમીન માપણી છે, અતિવૃષ્ટિની સહાય છે અને જે ચણા રજીસ્ટ્રેશનમાં જે રદ કરવામાં આવ્યા છે એ બાબત છે અને વિવિધ જે પ્રશ્નોને કેનાલોના પ્રશ્નો છે એ બધા પ્રશ્નોને લઈ અને આજે કલેક્ટરને આવેદનપત્ર આપવાના માટે રેલી સ્વરૂપે આંબેડકર ચોકથી અંદર કલેક્ટર કચેરી સુધી Surendranagar જિલ્લાના ખેડૂતો મળી અને રજૂઆત કરનાર.